Mehsana જિલ્લામાં કટકીબાજ પોલીસ કર્મચારીઓ ઉપર આજે ACBએ સપાટો બોલાવ્યો છે, જેમાં બે ઘટનામાં કુલ 5 પોલીસ કર્મચારીઓને ઝડપી લેવામાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અવારનવાર એવી બૂમરાળ ઉઠતી હોય છે કે રોડ પર ઊભા રહેલા પોલીસ કર્મચારી, જીઆરડી કે ટીઆરબીના જવાનો તેઓને ઊભા રાખતા હોય છે, અલગ અલગ દસ્તાવેજોની માંગણીને લઈને તેઓના પાસે તોડ કરતા હોય છે. ભૂતકાળની વાત કરીએ તો ભૂતકાળમાં પણ અમદાવાદમાં એક એનઆરઆઈ દંપતી સાથે આવી તોડની ઘટના સામે આવી હતી, જેની ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો લીધી હતી અને કમિશનરને પોતે પણ ગુજરાત હાઈકોર્ટના કઠેડામાં ઊભું રહેવું પડ્યું હતું. આવી ઘટનાઓ સતત બની રહી છે, તેમ છતાં આ કટકીબાજો છે તે સુધરવાનું નામ નથી લેતા. તેવામાં Mehsana જિલ્લામાં આ કટકીબાજોને ACBએ આ ઝડપ્યા છે અને જેવી બે ઘટના બની છે. પહેલી ઘટના છે વિસનગર તાલુકાની. વિસનગર તાલુકાનો જે કાંસા વાલમ રોડ છે ત્યાં ઘણા સમયથી લોકોમાં એવી ચર્ચા ઉઠવા પામી હતી કે આ જે પીસીઆર ઊભી રહે છે તે જે રાહદારીઓને ઊભા રાખે છે ને તેમના પાસે રૂપિયા 100થી 1000 રૂપિયાની માંગણી પણ કરતા હતા. ત્યારબાદ આજે ACBએ ડિકોયર સાથે રાખી અને નીકળ્યા હતા અને તે દરમિયાન આ તોડબાજો જે કટકીબાજો છે ત્યાં ડિકોયરને ઊભા રાખ્યા હતા અને રૂપિયા 200ની માંગણી પણ કરી હતી. પરંતુ જ્યારે આ ડિકોયર આ કટકીબાજોને 200 રૂપિયા આપે છે તે સમયે ACB તેઓને રંગે હાથે ઝડપી લે છે. આ વિસનગરની ઘટનામાં કુલ 4 વ્યક્તિઓની સંડોવણી ખુલી છે, જેમાં જીઆરડી છે, એલઆરડી છે, પોલીસ કોન્સ્ટેબલ છે તેમજ હેડ કોન્સ્ટેબલ છે. જેઓના નામની વાત કરીએ તો પહેલું નામ છે પ્રકાશ કુમાર ચૌધરી, જ્યારે બીજું નામ છે નાસિર બેગ મિર્ઝા, ત્રીજું નામ છે નિખિલસિંહ ઠાકોર, જ્યારે ચોથો જે ફરાર આરોપી છે દેવંગ કુમાર ચૌધરી. આ વ્યક્તિ ACBને જોઈને ત્યાંથી ભાગી ગયો હતો અને 3 આરોપીને ઝડપી પાડ્યા છે. આમ Mehsana જિલ્લામાં આજે ACB ત્રાટકતા Mehsana જિલ્લાની પોલીસમાં જે કટકીબાજ પોલીસ છે તેઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં આવી અનેકો અનેક ઘટના સમયાંતરે સામે આવતી હોય છે, પરંતુ ગુજરાત પોલીસમાં રહેલા જે કટકીબાજ પોલીસ કર્મચારીઓ કે અધિકારીઓ તે સુધરવાનું નામ નથી લેતા અને ગુજરાત પોલીસમાં રહેલા આ કટકીબાજો જે સામાન્ય નાગરિકો રોડ રસ્તા પરથી પસાર થતા હોય છે તેઓને દસ્તાવેજના નામે કટકીઓ તેમજ તોડ કરતા હોય છે અને લાંચ પણ વસૂલ કરતા હોય છે. હવે જોઈએ ACB આ ઝડપ્યા છે તે ઘટના પછી આ કટકીબાજ પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ તેમાંથી શું શીખ લે છે. આ પ્રકારના સમાચારના અહેવાલ જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.